હાકો જો હાકો જો
હે આવડે છે ને? વાહ ડ્રાઈવર વાહ, શાબાશ શાબાશ. હે આમ જો આને ખેડું કેમ લીટો પાડી દીધો, લીટો
હરુડો તો કરતી આવી હું. રોડ બગડી જાય હમણાં.
બગડી ગયા, બરોબર થઈ ગયું. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધે મજામાં? આપણે મજામાં છીએ ને. અત્યારે પછી ને સવાર સવારમાં છે ને લાટ બંધનું કામ કરી નાખ્યું. એ તમને છે ને આગળ ખબર પડી જાય હું કામ કરી નાખ્યું એ, કારણ કે છે ને આજ વહેલા હારે ઊભો થઈ ગયો ને વહેલો છે ને ટાઈટ હતી ને ત્યાં ઊભો થઈને એક ઠેકાણે જવાનું હતું ને જઈ આવ્યો, વસ્તુ લાવવાનું હતું. ને અત્યારે છે ને મારા બા છે ને બાજુરા માલી દોડી કાઢે. હા બા,
બાજરો ભાઈ કેટલાય હ જામ બાયું નાખી દે ને પડ્યો હોય તો શું કરું?
હમ બાયું નાખી દે
હા, આ નીતાર નાખેલો હતો કે દોનો
તે સારો કરો છો.
તે હારો કરીને ખાંડ ફોડી નાખી.
હમ આ બધું છે ને અમારે છે ને વેસ્ટ માલ હોય ને એ બધું છે ને ખાણમાં ઉપયોગ થઈ જાય. બાકી અમે સારો કરીને ખાઈએ નહીં, જેવું તેવું નીકળે એ સાફ કરીને માલને ભરડીને ખવડાવી દેવાનું, કારણ કે ઘરની ઘંટી હોય એટલે ગમે એવો ભરડી નાખીએ. ને અત્યારે તો છે ને બોલી દેતા ને અત્યારે છે ને ભાઈ પાણીના લોસા પડી ગયા છે. આવડા એમ કહે છે કે પાણી આવશે કે નહીં આવે, તો પાણી ભાઈ છે ને અત્યારે ગામની લેટ તો છે નહીં, એટલે ડાર છે ને ડારની મોટર ચાલુ નહીં થાય. બાકી કવાની થાય કારણ કે લેટ છે, વાડીની લેટ છે, તો મોટર ચાલુ કરી નાખું તો આ કુંડી છે ને એ ભરાઈ જાય, કારણ કે કુંડી છે ને ભાઈ હાવ બગડી ગયેલી છે, હાવ મેલી થઈ ગઈ છે. તો આ દુકાન છે ને સલકાઈ આવી દેવી એટલે છે ને સારી થઈ જાય. અને આપણે ટાટર છે ને ભાઈ અહીંયા રાખ્યું છે, પણ વાયરના વહેલા છે ને એટલા જામી જાય ને ત્યાં ટાટરમાં છે ને જવું હોય ને અહીંયા ચાલુ કરવા તો એ ભીં પડે એવું છે. કાં છે કે વહેલા બહુ વધી ગયા ને વાયલોના વહેલા
વેલો આવશે.
વાયલો તો આવશે, પણ અત્યારે છે ને વહેલા વધી ગયેલા છે. તો આમાં છે ને એકાદો શેડા બેડા હારે અડતો હોય ને વહેલો તો એ ફટાકડા ફૂટવા મળે, એટલે છે ને ધ્યાન રાખવી પડે. કાંઈ નહીં ભાઈ શરૂ કરી નાખું પહેલાં. મસ્ત ભાઈ છે ને પાણી આવવા માંડ્યું છે ને, પાણી છે ને આની અંદર છે ને તગડો છે ને બાકી આ કવાની અંદર આવે ને એમાં છે ને પાણી છે ને ડોળો આવે છે, કારણ કે આખા વરસનું છે ને ડૂલું હોય ને પાણી એટલે પાણી ડોળો આવે, કારણ કે આ ફળિયું ભર્યું હોય તો એમાં છે ને અહીંયા પાણી જતું હોય. ને આવડા છે ને એવા માણસ છે ને ઠામડા ધોવે ને ઠામડા એ પાણી છે ને કવામાં જવા દે, એવો કરે મારા બાની. કાબા ફોરે એ છે ને ઘણી વાર તો ફોરે હતી, બાકી પછી છે ને વાસ ઉડી જાય પછી પાછું હાલે, કારણ કે એ પાણી છે ને એમને વાપરવામાં કામમાં લેવાનું હોય, બાકી તો માલને પાવાનું ડારનું હોય ને આપણે પીવાના છે ને આ ટાંકા ભરેલા હોય. ને અત્યારે છે ને આ ભાઈ છે ને કોટ ઠપકારી લીધેલો છે ને આમ જો રખડીને આવ્યો, આમ જો આમ જો આ હા હા હા. હું મોટા ભાઈ કાંઈ ગયેલા હતા?
હા હા તમે રમવા દાવ હે ત્યાં ગારાવાળો બગડીને આવવાનું
નહીં.
હે? આ કોટ કોણ લાવ્યું તારે હાટું?
તમે
હે કોણ લાવ્યું?
તમે
હા એ છે ને ભાઈ કોટ હું લાવ્યો, બે કોટ લાવ્યો, એક નહીં બે. ને અત્યારે છે ને અહીંયા જો થાથા ઉડા હાલવા મીડા છે. શું ગોતી દાળ બનાવવાની છે?
દાળ. હમ.
હે હેની દાળ?
પીલી.
વાહ વાહ ભાઈ વાહ. ફેમિલી તો હું તમને કહેતો હો ને સવારમાં ઊભો થઈને એક કામ કરી નાખ્યું, કારણ કે છે ને સવારમાં ઊભો થઈને હું શાંતિભાઈને ઓલે ગયો, શાંતિભાઈને ઓલે જઈને આ ટ્રેક્ટર લઈને આવ્યો ને અત્યારે છે ને આ વાડીની અંદર છે ને ભાઈ એક વાર છે ને ખેડી નાખ્યું છે ને હવે છે ને આની અંદર બીજી વાર હાંકવાનું છે. ને હાકે અમારે કોણ ખબર છે? હેલુભાઈ ડ્રાઈવર. હા હે હેલું નહીં કરવાનું, આ તો પાછા ડ્રાઈવર બની રહ્યો ડ્રાઈવર. કા કારણ કે છે ને એકવાર હાલી ગયું છે, પણ આની અંદર છે ને અહીંયા ગંજી હતી ને એટલામાં છે ને બે બહુ કેવરાયું છે, કારણ કે ભીનું હતું અંદર ને અંદર. બાકી આમાં છે ને મસ્તીનું હાલી જાય છે. ને આની અંદર છે ને એકવાર મારી દીધું ને હજી છે ને બીજી વાર મારવું છે. તો આવડાને પાણી પાણી કરતા કે તો હું કુંડી ભરી દઉં પહેલાં ને Video ચાલુ કરી દઉં. તો Video ચાલુ કરી દીધો છે તો ફટાફટ છે ને ભાઈ આમાં હાકી નાખીએ. કા ભાઈ? હા
મારે બેહવાનું છે.
તારે હિતે બેહવાનું છે? આ બેઠો હોય ને ભાઈ આને છે ને બેહવા બહુ જ હોય, પણ એ બેઠો હોય ને તો આપણને છે ને લાયક ન આવે, કારણ કે છે ને આ ગેર પાડે લાયક ન આવે. એટલે છે ને હું છે ને બેહાડું નહીં, કારણ કે એમનો હાકે જતા હોય ને તો બેહાડું, બાકી ખેતરમાં ખેડવાનું ને એવું હોય ને તો ન બેહાડું. કા હમ
પાછું ડાયરેક્ટ બેહવું છે.
હા ડાયરેક્ટ બેહવું છે, ડાયરેક્ટ કાંઈ બેહવાનું નહીં. તો ભાઈ ફટાફટ છે ને હાકી નાખશે આમાં. એમ રીતે મસ્ત મસ્ત ભાઈ છે ને જમવાનું બની ગયું છે, દાળ ભાત ને એવું. ને જો ઝપટ બોલવા માંડી કા
થાય ઢાંકણાની થાય નથી.
ને ભાઈ બટાકાનું શાક બનાવ્યું છે, બધા છે ને બે ગયા છે તો જમી લઈ. એમ તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને અત્યારે છે ને ભાઈ આમાં બે વાર હાકી નાખ્યું. હવે છે ને આ ટ્રેક્ટર આપણે છે ને ભાઈ પાછું મેકવા જવાનું છે, કારણ કે હવે અહીંયા ખોટું રાખવું, કારણ કે અત્યારે હાંકવા જવાનું નહીં, પણ શાંતિભાઈને કદાચ ને ત્યાં જવું હોય તો ના હાંકવા જાય. ને આ છે ને અહીંયા આવી ગયો.
મારે હાંકવાનું છે, હાંકવાનું છે.
હે હાંકવા છે તે આવી હાશું
હમ હાંકવા દો, હાંકવા દો.
હે આવડે છે ને
શીખવું આમાં.
શીખવું છે? હમ હમ નો હાકાય, આ છે ને ગડી જાય તે.
હમ. હાંકી જ તી, હાંકી જ તી.
હે હાકી જ તો પણ શરીરમાં થાય.
પણ સાલું કેમ કરવાનું એ તો શીખવાડો.
આને હે ને ટ્રેક્ટર રાખવું, આ મેકવા જવું છે, આ ખેડવાનું હોત ને તો આને હાંકવા જઈએ ને તો ખેડી નાખે. કા
તે પડીને દે.
તો ખેડી તો ન નાખે, પણ કપા ખેંચી નાખે.
કપા ખેંચી નાખે બહાર ફાડી હાંકવું જાય કાંઈ.
હમ. પણ આ સાલું કરી દો, શીખવાડી દો પેલા, શીખવાડી દો.
હમ શીખવાડી ગયો. હાલ હું શીખવાડી દઉં. હાલ બે જણ માથે
એમ નહીં, તમે બે તો તો મને બીક લાગે.
બીક શું લાગે?
તે ગડી ગયું હોય તો
હાલ ચલા ચલા ચલા.
આમ હાંકવાનું કે આમ હાંકવાનું?
હા એમ હાંકવાનું, એમ જ હાંકવાનું.
પણ આમ તો પક્કા રાખવાના.
સાવિયાની અંદર છે, સાવિયામાં છે નથી? સાવી કીધી
મને ખબર
તને નહોતી આપી?
નહીં હો.
હે ઓલા ખાનામાં હે જોતો હે? હા હે
આમાં કી નાખવાના?
આવડે આ
એમ બીક લાગે હો. એમની સારું કરી ને પછી હાંકવાનું કેમ? પગ આ પગ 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 કા રાખવાના?
હાંકવાનું ઘડી કે હું શીખવાડ હું શીખવાડ હું શીખવાડ આને હે ને ભાઈ હું હાંકતા શીખવાડું કેમ હાંકવાનું હોય એમ. હા હાકા
હાલતું ને હાલ
જોઈ લો ભાઈ, હાકે હો, જોઈ લો. વાહ ડ્રાઈવર વાહ, શાબાશ શાબાશ
પછી
શાબાશ શાબાશ. જોઈ લો ભાઈ, જોઈ લો, હાલે હો.
આવડી તો હજુ આવડી
હે આવડી ગયો? હું જો તને આખું ને આખું કેમ બહુ બીક લાગી?
ને ને નહીં નહીં, બહુ બીક લાગી. આગળ ઘડી હતા આમાં.
વાહ વાહ, કેમ પણ હેલો કે
હાલું દોડાઈ દીધી મને કઈક ખાવા માંડ્યા.
કંઈક ખાવા માંડ્યું?
ધક ધક થાય હજી તો
હે જો દે તો.
થાય આયા થાય આયા
હા રે હા, ધક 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 થાય.
બીક લાગી કેવું. આ દબાવવાનું તો ભૂલાઈ ગયું
દબાવવાનું ભૂલાઈ ગયું હતી.
તે ગળી ગયું તો આની બહાર વીરત હોય તો મારું
આગળ તારા અને બહાર વ્યુ જાત. આવડી તો ગયું હો, પણ તને થોડું થોડું નહીં આવડી ગયું?
આવડે નહીં, બીક લાગે.
થોડું થોડું નહીં આવડી ગયું? આવડી ગયું. કારણ કે છે ને કોઈ જગ્યાએ હાંક્યું નહીં, પણ એને છે ને આજ હાંક્યું છે ટ્રેક્ટર. છાયા છે ને ભાઈ ટ્રેક્ટર ચલાવ્યું પહેલી વાર. હે આમ જો આને ખેડું કેમ લીટો પાડી દીધો, લીટો.
યારુડો તો કરતી આવી હું. હવે વાવવાનું તે આમાં તો ઉગશે ને આડું હવળું.
વાહ વાહ, એ વાવવાનો નથી વાર છે. વહેલું નહીં આવડે હો ટ્રેક્ટર. કાં વહેલું આવડે ને? Family તો હું છે ને ટ્રેક્ટર મેં કોઈ જોયેલો હતો, તો ટ્રેક્ટર મેં કોઈ જો ને તો ના છે ને ભાઈ કાકાને એને છે ને જોટા વેટર મારવાનો હતો ને શાંતિભાઈ અમારે છે ને રોપ જોવા ગયેલા હતા ને, એટલે મારા કાકાને છે ને જાહેર વાવે છે કપાની અંદર, તો એ કે થોડુંક મારી દે. તો એમાં ને એમાં છે ને ભાઈ હાંસ પડી ગઈ, કારણ કે નાન્યા નાન્યા છે ને છ વાગી ગયા ને અત્યારે છે ને ગામની અંદર છે ને આરતી થવા માંડી છે. ને હું છે ને ગામમાં શું લેવા ખબર છે, હંસુબેને છે ને આ મેક લેવા છે ભાઈ, ગરમ કપડાં મેક લેવા છે. આ કોના માટે ખબર છે? ઢીંગુબેન માટે. કા ભાઈ અમારા ઢીંગુબેન છે ને જો હુતા છે ઓલા પણ ઘોડિયામાં, અમારા ઢીંગુબેન માટે છે ને ભાઈ ગરમ કપડાં લાવ્યા છે.
હા,
ને અમારા જલુભાઈ હાટું તો છે ને લાવેલા હતા હો,
મારે નહીં કેતો ઈ.
એના નહીં. આ છે ને ઢીંગુબેન માટે છે, તો ઢીંગુબેન હુતા છે ને અત્યારે ભાઈ છે ને થોડી થોડી છે ને ટાઈટ પડે છે કે તો હું કહું ઢીંગુબેન હાટું મેળ આવી ગયો છે.
આ ઘરે
એમ તો હંસુબેને મેકલાવે કે ટાઈટ પડે તો લેતો જા, તે હું છે ને લેતા આવ્યો છું. હે હે
દીદીને નો છે માં બા લીધે છે એ નો છે રે એને.
એને છે ને
જીતન થઈ રહે?
હા પરવીન,
હા, તો એને બા લીધે છે, એ દીદી નો થઈ રહે, એને થઈ રહે. તો ભાઈ અત્યારે છે ને જમવાનું બની ગયું લ્યો.
હા પરવીન, હંસુબેન ને છે ને સોડી નથી, આપણે ઘરે દીકરી નાની છે.
હા હા હા, એને ઘેર છે ને હંસુબેન વાળી છોકરી ને એટલે એને છે ને છોકરી બધા કરતા બહુ વાલી, એટલે છે ને આવું બધું મેકલાવ્યા કરે.
વાલી હા એ ખાવ એમ
ને અત્યારે છે ને જમવાનું બની ગયું છે, તો પેલા છે ને જમી લેવું છે ભાઈ. કાં Family તમારે છે ને ઢીંગુબેન છે ને ભાઈ હંસુભાઈ લુગડા મેકલે પહેરી લીધા.
હા.
કાં ઢીંગુ પહેરી લીધા, ઢીંગુ છે ને લુગડા પહેરી લે. ને ભાઈ બધાને છે ને ભાઈ આ વોટની છે ને ભાઈ બહુ કોમેન્ટ આવતી છે કે તમે ગુલાબી લુગડે લોસાવો ને હેરખા સાફ કરાવજો. તો અમે છે ને ફૂલે ફૂલ સાફ કરાવીએ છીએ. ને એ ભાઈ છે ને આ ગુલાબી છે ને આ ઓઢણી છે ને આ છે ને આમ કૂણું કાપડ આવે એટલે છે ને આ ગુલાબી ઓઢણીથી અમે ઓઢ ઢીંગુબેનને લૂસાવીએ. હા
તો જ નહીં થતા થોડા.
ને થતા
કોમેન્ટ કરી દેજો હેનથી થોડા થાય.
હા કોમેન્ટ કરી દેજો. બાકી ભાઈ છે ને લૂસાવાનું સહેલું છે, પણ આવડા બધા છે ને અમારા અહીંયા બધા શું કહે ખબર એ કે ડાયરેક્ટ ધોળા ન થઈ જાય, પણ લૂસાવાનું શરૂ રખાય કે એટલે ધીમે ધીમે થઈ જાય. બાકી તમે કોમેન્ટ કરો એટલે અમને ખબર તો પડે જ હતી, પણ તોય તે તમે ભાઈ ગમે ભૂલ પડે ને તો કોમેન્ટ કરજો. કા
હા, પણ એક કોમેન્ટ કરી દેજો વોટ કેમ ધોળા થાય એમ.
હા ને આમ આના ઓળખતો હતો
હમ રોડ બગડી જાય હમણાં.
બગડી ગયા, બરો મૂતરી ગયો. એ ભાઈ આ બધા છે ને એ કહે કે બરો મૂતરી ગયો એમ, પણ બરો આવે કેવો એ આપણે કોઈ જોયો નહીં. એ કેવો આવે
બરા કરતા હોય એને બરો
તો તો બરો કરા. હે એ ઢીંગુ ઢીંગુ તાર મમ્મી છે ને ટ્રેક્ટર ચલાવ્યું. જા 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 ટ્રેક્ટર ચલાવ્યું.
કેવી બીક લાગી હતી.
હે
છેલ્લે છેલ્લે બીક લાગી.
બીક લાગી?
હા, કોઈ તેવા બીક નહોતી લાગી, પણ કેવું દોડવા મળ્યું ને તેવા બીક લાગી.
એ કે મારા આખો હે અગર છે ને મેં તોય એને છે ને હું પડખે બેઠો, હું કહું આનો કઈ ભરોસો ન કરે, આ તો પાછી છે ને બાર બાર બધું ઉડાડી જવા દે. હે
તીવા ન ઉડત પણ છેલ્લે છેલ્લે ઉડી જાત કા.
હમ એમાં ઢીંગુબેન છે ને અત્યારે ઊંઘી ગયા છે. ત્યાં ઢીંગુબેન ઢીંગુબેન ઊંઘી ગયા ને પછી છે ને અત્યારે છે ને આપણે હોવાનો ટાઈમ થઈ ગયો, કારણ કે આ Video છે ને પૂરો થાય ને પછી હું એડિટ કરી એટલે છે ને મારે છે ને બહુ મોડું થઈ જાય. આવડા કાંઈ ને છે ને બીજું કંઈ એવું કંઈ હોય નહીં, બાકી આપણે ભાઈ મોડું મોડું હોવાનું હોય, કારણ કે બધું કામ પતાવવાનું હોય. આવડાને તો ડાયરેક્ટ સુઈ જાય.
સવારે અપલોડ કરજો.
અમારે ભાઈ કાલે ભાઈ બીક લાગી ગઈ લે ને તે હજી છે ને બહાર જવા નહીં દેતા કોઈ, કારણ કે બહાર તમે જાશો Video અપલોડ કરવા તો દીપડો બીપડો આવશે તો ખાઈ જાય. બાકી બીક તો બધાને લાગતી જ હોય, પણ એટલું બધું ન બીવાનું હોય. બાકી આશા રાખું છું આજનો Video તમને ગમ્યો હોય છે, ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.